ભરૂચ પાંજરાપોળ ખાતે તુલસી અને સિંદૂરના છોડનું વિતરણ કરાયું છે.
ભરૂચમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત પાંચ જૂનના રોજ ભરૂચ પાંજરાપોળ સંસ્થા ખાતે તુલસી અને સિંદૂરના ઔષધીય છોડોનું વિતરણ કરવામાં આવ્યું હતું. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને ઔષધીય છોડના મહત્વને સમજાવવાનો હેતુ રાખી આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, પાંજરાપોળના ટ્રસ્ટી શાંતિલાલ શ્રોફ, મહેન્દ્ર કંસારા, બિપિન ભટ્ટ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનો દ્વારા શહેરને સ્વચ્છ અને હરિયાળું રાખવા માટે વૃક્ષારોપણ અને ઔષધીય વનસ્પતિના મહત્વ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. લોકોમાં પર્યાવરણ પ્રત્યે સતર્કતા વધે અને ઘરોમાં પણ તુલસી તથા સિંદૂર જેવા છોડને સ્થાન મળે તે હેતુથી વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરના અનેક નાગરિકો અને પાંજરાપોળ સંસ્થાના સભ્યો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
પર્યાવરણ દિવસે, આ પવિત્ર દિવસે આજે આપણે ભરૂચ પાંજરાપોળ તરફથી એક તુલસી રોપાનું નિઃશુલ્ક બધાને વિતરણ કરવાનો કાર્યક્રમ રાખ્યો છે.
વિશ્વ પર્યાવરણ દિવસ આજે સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે અને એના ઉપલક્ષમાં ભારત દેશમાં પણ ઠેર ઠેર શાળા, કોલેજો, સામાજિક ધાર્મિક સંસ્થાઓ, એમાં પણ આજે વૃક્ષારોપણનો દિવસ ઉજવાઈ રહ્યો છે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે. અને એના ઉપલક્ષમાં ઓપરેશન સિંદૂર જે હમણાં થોડા સમય પહેલાં થઈ ગયું, તો સિંદૂરના પૌધા પણ આજે અનેક ઠેકાણે વિતરણ કરવામાં આવી રહ્યા છે.